મકરપુરા ગામમાં શ્રી રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. મકરપુરા ગામના રામજી મંદિરના 25 વર્ષ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સમગ્ર મકરપુરાના ગ્રામવાસીઓ જોડાયા અને ખૂબ જ હર્ષોલ્લાસથી જય શ્રી રામના નારા લગાવી વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું. આ શોભાયાત્રાનો પ્રારંભ જયેશભાઈ શેઠના ઘરેથી કરી રામજી મંદિરે શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. મકરપુરા ગામના લોક કલ્યાણ હેતુથી મકરપુરા ગામમાં શ્રી રામકથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અમારા મકરપુરા ગામના રામજી મંદિર એટલે 25 વર્ષ પૂર્ણ થતાં અમે રામકથાનું આયોજન કર્યું છે અને જે કથામાં આપણે વિદુષી ડૉક્ટર ગાર્ગીજી પંડિત કથાનું રસપાન કરાવશે. તેમજ આ રામકથામાં અત્યારે આજે પહેલો જ દિવસ છે અને જે શોભાયાત્રા અત્યારે નિશાફળિયાથી જયેશભાઈ શેઠના નિવાસસ્થાનેથી નીકળી અને મકરપુરા ગામમાં વિસ્તારમાં બધે ફરી અને કથા મંડપ તરફ એ આવી રહ્યા છે. અને હાલમાં મકરપુરા ગામમાં એક એવો ઉત્સવ જેવો માહોલ છે કે જેમાં ભાઈઓ, બહેનો, બાળકો બધા જ એકદમ ખુશી આનંદથી નાચતા કૂદતા ત્યાં શોભાયાત્રામાં જોડાયા છે. એ બદલ અમે મકરપુરા ગામના તમામ નાગરિકો, ભાઈઓ, બહેનો અને રામજી મંદિર જે અમારે નજીકમાં જ આવેલું છે તેમના ટ્રસ્ટીગણનો સૌનો અમે આભાર માનીએ છીએ.